નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ગણેશજીની દરેક પ્રતિમામાં એક દાંત તૂટેલો હોય છે અને આ તૂટેલો દાંત તેના હાથમાં હોય છે. આજે અહીં વાત કરીશું ગણેશજીના તૂટેલા દાંત પાછળ જોડાયેલી પૌરાણિક કથાઓની. પૌરાણિક કથા એક. ભવિષ્ય પુરાણની કથા મુજબ ગણેશજીએ નાનપણમાં પોતાના તોફાનથી કાર્તિકેયને પરેશાન કરી દીધા હતા. આ તોફાનને લઈને ગુસ્સે ભરાયેલા કાર્તિકેયે ગણેશજીના એક દાંતને તોડી નાખ્યો હતો. ગણેશજીએ કાર્તિકેયની ફરિયાદ શિવજી પાસે કરી. શિવજીના કહેવાથી કાર્તિકેયે ગણેશજીને દાંત તો પરત આપ્યો, પણ શાપ પણ આપ્યો કે તેણે હંમેશા દાંત હાથમાં પકડીને રાખવો પડશે. જો દાંત અલગ થશે તો તે ભસ્મ થઈ જશે. પૌરાણિક કથા બે. એક વખત પરશુરામ કૈલાસ ઉપર આવ્યા. આ સમયે ભગવાન ભોળાનાથ ધ્યાનમાં લીન હતા. આ સમયે ગણેશજી ત્યાં પહેરો આપી રહ્યા હતા અને તેણે પરશુરામને અટકાવ્યા. આના લીધે પરશુરામે ગણેશજીને યુદ્ધ માટે લલકાર્યા. બંને વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધમાં પરશુરામની ફરસીથી ગણેશજીનો એક દાંત તૂટી ગયો હતો. પૌરાણિક કથા ત્રણ. બ્રહ્માજીએ મહર્ષિ વેદવ્યાસને મહાભારત લખવાનું કહ્યું. મહર્ષિએ ગણેશજીને લહિયા તરીકે સેવા આપવાની વિનંતી કરી. ગણેશજીએ એક શરત મૂકી કે મારું લખવાનું બંધ ન થવું જોઈએ. જો તમે બોલતા અટકી ગયા અને મારું લખવાનું બંધ થઈ ગયું તો હું લખવાનું છોડી દઈશ. સામે પક્ષે મહર્ષિ વેદવ્યાસજીએ પણ શરત મૂકી કે મને પૂછ્યા વગર એક શબ્દ પણ ન લખવો. મહાભારત ઝડપથી લખવાની ઉતાવળમાં ગણેશજી પોતાનો એક દાંત તોડીને તેનાથી લખવા લાગ્યા. એવું પણ કહેવાય છે કે મહાભારત લખવાની ઉતાવળમાં તેનો દાંત તૂટી ગયો છે. પૌરાણિક કથા ચાર. ગજમુખાસુર અને ગણેશજી વચ્ચે યુદ્ધ થયું. ગજમુખાસુરને એવું વરદાન પ્રાપ્ત હતું કે તે કોઈ અસ્ત્ર શસ્ત્રથી મરશે નહીં. આથી ગણેશજીએ પોતાનો એક દાંત તોડીને ગજમુખાસુર ઉપર પ્રહાર કર્યો. ગજમુખાસુર આ પ્રહારથી બચવા માટે ઉંદર બનીને ભાગવા લાગ્યો. ગણેશજીએ તેને બાંધીને પોતાનું વાહન બનાવી લીધો.